નમસ્કાર મિત્રો, આપને Swaraj 744માં કાલ શ્રી બાલાજી થ્રેસર એરંડામાં ચલાવ્યું હતું. એની આપણે અત્યારે ડીઝલ એવરેજ કાઢવાની છે. આ 10 લીટરનું ભર્યું છે, એનેથી કાઢવાની છે. આપણે કાલ 3 કલાક ને 35 મિનિટ ચલાવ્યું હતું ને વાડી 3.5 કિલોમીટર જેવી આઘી હતી ઘોઘેડાના સીમમાં. આપણે હવે ડીઝલનો એવરેજ કાઢવા ડીઝલ નાખીએ, 10 લીટરનું ભર્યું છે, કેટલું આવે ડીઝલ. જો મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિનંતી. આપણે આ પેલું 10 લીટરિયું ઠલવી હી. એરંડામાં કાલ ચાલુ કર્યું હતું, 3 કલાક ને 35 મિનિટ જેવો હાઈકું ઠેસર આપને. ને યુરિયાના બાચકા ભર્યા હતા, એ બધા બાચકા આપણે થયા હતા 74 બાચકા ભરાણા 3 કલાક 35 મિનિટમાં. 150 મણને આડે ગાળે એડા થાય એટલા એડા થયા. કલાકે વાત કરી તો 40 મણ જેવા એડા કાઢ્યા. ને આપણે એરંડા કાઢ્યો એનો વિડીયો પણ આપણે મારી ચેનલમાં છે, આગળ જોઈ શકશો પ્રોફાઇલમાં. હવે આપણે આ ડીઝલની એવરેજ કાઢવા ડીઝલ ભરી, કેટલું આવે ડીઝલ. તમે પણ મિત્રો કોમેન્ટ કરજો, તમારે ડીઝલ કેટલું આવે છે 744માં, કે બીજું ટ્રેક્ટર હોય તો બીજામાં, ને એરંડામાં ફૂંકણી આપો ત્યાં કે આપણે અલગ અલગ પાકમાં આપશી થ્રેસર ત્યારે ડીઝલની એવરેજ પાછી પણ કાઢશી મિત્રો. આપણે 10 લીટરિયામાં ટાંકી ઠલવી ગઈ છે, થોડુંક વધ્યું છે. હવે એ આપણે પાછું આ લીટરિયું છે એમાં ભરીને ઠલવશી, કેટલું થાય હવે વધ્યું. આમ લેતા હોય. આ 1 લીટરિયું ઠલાવ્યું, હવે બીજું ભરી. એટલે 1.5 લીટર જેવું વધ્યું છે આપણે 10 લીટરમાંથી. 8.5 લીટર જેવું ડીઝલ આવ્યું આપણે 3 કલાક ને 35 મિનિટ ચલાવ્યું ઠેસર એમાં. જા આ મિત્રો છે આપણે એરંડા કાઢ્યોનો ટાઈમ વચ્ચે બંધ રહ્યું હતું, એટલે 3 કલાક 35 મિનિટ ચલાવ્યું આપણે ને 8.5 લીટર ડીઝલ આવ્યું.
ને 3 કલાક ને 35 મિનિટ હાલ્યું એટલે 3.58, 8:30 ભાંગ્યા, એટલે 2.25 લીટર ને 2.5 લીટરની વચ્ચે ડીઝલ આવ્યું આપણે. આ Swaraj 744 ટોપ મોડલ છે મારું એમાં. ને આ આપનું શ્રી બાલાજી થ્રેસર એરંડામાં હાંક્યું હતું. 2.25 લીટર ઉપર ડીઝલની એવરેજ આવી, 2 લીટર ને 400, 380 એમએલ ને 400 એમએલ જેવું, એટલે ટૂંકમાં કંઈ તો. જો મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.